કેશોદમાં આયોલાલ ઝૂલેલાલ નાદ સાથે બાઇક રેલી યોજાઈ. આજે ચેટીચંદ પર્વ નિમિત્તે વિવિધ કાર્યક્રમ. કેશોદ સિંધી સમાજ દ્વારા ચેટીચાંદ પર્વની ઉજવણી કરવા અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. ચેટીચાંદની પૂર્વ સંધ્યાએ કેશોદના લીલાશાનગરથી આયોલાલ ઝૂલેલાલના નાદ સાથે બાઇક રેલી કાઢવામાં આવી હતી, જે શહેરના મુખ્ય માર્ગો પર પસાર થઈને જૂના ગામમાં આવેલ સીધી મંદિર ખાતે પૂર્ણ થયેલ હતી. આજે ઠેર ઠેર ચૈત્રી સુદ એકમથી ચૈત્રી નોરતા શરૂ થયા છે, ત્યારે ચેટીચંદની ઉજવણીનો માહોલ પણ જોર પકડી રહ્યો છે. સિંધી સમાજ દ્વારા આ માટે તડામાર તૈયારીઓ માટે ગત રવિવારે welcome ચેટી ચાંદ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. કેશોદમાં ચેટીચંદ નિમિત્તે સમગ્ર સિંધી પરિવાર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાનાર છે, જેમાં સવારથી ઝૂલેલાલ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે. બપોરે બપોર વાગ્યે સિંધી સમાજની વાડી ખાતે સિંધી સમાજના ભાઈ બહેનો માટે લંગર ભોજન પ્રસાદનું આયોજન કરાયું છે. સાંજે 4 વાગ્યે ભવ્ય શોભાયાત્રા કેશોદ શહેરના મુખ્ય માર્ગો પર વાજતે ગાજતે નીકળવાની છે. કેશોદ શહેરમાં ચેટી ચાંદની ભવ્ય રીતે ઉજવવા તમામ સિંધી વેપારીઓ આખો દિવસ વેપાર ધંધા બંધ રાખી કાર્યક્રમમાં જોડાશે. કેશોદમાં ભવ્ય શોભાયાત્રા નીકળશે, તેમાં દાંડિયા રાસની રમઝટ સાથે બેન્ડવાજાની ધૂન ઉપર આયોલાલ ઝૂલેલાલના નારા સાથે આખા શહેરમાં ફરશે. કેશોદ શહેરમાં ચેટી ચાંદની ઉજવણી સીધી પરિવારો દ્વારા ધામધૂમથી કરવા અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.